તો આ પ્રમાણે દિલ્હીમાં ખેડૂતો દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી અને તેમણે સરકારના નિર્ણયને ફગાવ્યો હતો અને સાથે જ ખેડૂતોનું આંદોલન ચાલુ રહેશે તેમ કહ્યું હતું. સમાચારોમાં આગળ વાત કરીએ તો અમદાવાદમાં રોડની વચ્ચે દોડતી BRTS બસનો આજે એક વિચિત્ર અકસ્માત થયો છે. આ બસ અમદાવાદના અખબારનગર પાસેથી પસાર થઈ રહી હતી ત્યારે તે અચાનક જ અંડરબ્રિજના પિલરની દિવાલ સાથે ધડાકાભેર અથડાઈ જતા અકસ્માત થયો હતો. પિલર સાથે ટકરાતા જ બસનો મોરો ચીરાઈ ગયો હતો અને નાસભાગ મચી ગઈ હતી. જોકે સદનસીબે બસ અથડાઈ ત્યારે બસમાં બે જ મુસાફર હતા અને તેમનો આબાદ બચાવ થયો હતો, પરંતુ તેના ડ્રાઈવરને ઈજા પહોંચી હતી અને સૌના મોઢે એક જ પ્રશ્ન હતો કે આવો અકસ્માત કેવી રીતે થાય. જોકે પ્રાપ્ત અહેવાલો મુજબ સ્ટીયરિંગ લોક થતા અકસ્માત થયો હતો.
તો એકચ્યુઅલી ગાડીમાં કોઈ હતું નહીં, અમે પણ નહોતા, અમે ઓફિસ જઈએ, ડ્રાઈવરને વાગ્યું છે અહીંયા અત્યારે વધારે, એટલે ડ્રાઈવર હવે ડ્રાઈવર જ કહી શકશે એકચ્યુઅલી શું પ્રોબ્લેમ હતો એ ડ્રાઈવર જાણી શકશે. અમને આપણે તમને મને ખબર નથી, મને ખબર નથી. કોલમાં એવું જાણવા મળ્યું કે ભાઈ ગાડી આવો અકસ્માત થયો છે અને ડ્રાઈવરને 108માં લઈ ગયા છે, એટલે અમે સીધા અહીંયા આવ્યા. અહીંયા જોયું કન્ડિશન, ત્યાં સ્ટાફને આપણે મોકલ્યો છે હોસ્પિટલ. હોસ્પિટલ જઈને ડ્રાઈવરની કન્ડિશન શું છે પછી રિપોર્ટ આપશે. ઘટના તો ડ્રાઈવર આવે અત્યારે બ્રેકડાઉન બોલાય છે, ક્રેન બોલાય છે, ગાડી બહાર કાઢીશું આપણે કે ભાઈ ચેક કરવામાં આવશે ગાડી કે કયા કારણથી શું કોની ભૂલ છે, એકચ્યુઅલી કોની ભૂલ છે, ડ્રાઈવરની ભૂલ છે કે ભાઈ ટેકનિકલ પ્રોબ્લેમ છે, એ પછી જ ખ્યાલ આવશે. અત્યારે કોઈ ખ્યાલ ના આવે.
અમદાવાદમાં એએમટીએસ અને BRTS દ્વારા અવારનવાર અકસ્માતો સર્જાતા હોય છે, ત્યારે અખબારનગર અંડરપાસ ખાતે ફરી એકવાર BRTS દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો છે. ખાસ કરીને જોવું એ રહેશે, કારણ કે આ જે અકસ્માત એટલો ગંભીર છે જેને કારણે ડ્રાઈવરને હાલ તો જે કહી શકાય કે હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા છે. જે પ્રમાણે જે પિલર છે, પિલરમાં આખી બસ જે બસ છે તે બસ ઘૂસી ગઈ છે. સાથે સાથે જે ડ્રાઈવર તેમજ તેની પાછળની જે સીટ છે તેનો આખો જે ભાગ છે તે કચ્ચરઘાણ થઈ ગયો છે. ચોક્કસ જે હવે આ ટેકનિકલ ખામીના કારણે અકસ્માત સર્જાયો કે સ્ટીયરિંગ ઉપર કાબુ ન રહ્યો કે કોઈ પણ જાતને ટેકનિકલ ખામીથી અકસ્માત સર્જાયો તે તપાસનો વિષય રહેશે, પરંતુ સમગ્ર બાબતમાં લગભગ 5 જેટલા જે લોકો છે તેને અત્યારે ઈજાગ્રસ્ત થયા છે અને ઈજાગ્રસ્ત લોકોને અત્યારે હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા છે. તો જે સમગ્ર બાબત છે તે બાબતને લઈને ચોક્કસ તપાસનો વિષય કહી શકાય, કારણ કે અવારનવાર આ પ્રકારના જે અકસ્માતો સર્જાય છે તે ગંભીર રીતે શહેરીજનો માટે જોખમરૂપ છે. કેમેરા પર્સન કુણાલ કનોડા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.